રાજકોટની HCG hospital પર બેદરકારીના ગંભીર આક્ષેપ, યુવકના મોત બાદ પરિવારમાં રોષ. નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. રાજકોટના આ સમાચાર જોઈએ વિસ્તાર. રાજકોટની HCG hospital સામે ગંભીર આક્ષેપો સામે આવ્યા. ડોક્ટર પાર્થ લાલાસેતાની બેદરકારીના કારણે હિરેન મોકરિયા નામના યુવકનું મોત નીપજ્યું હોવાનો મૃતકના પિતાએ આક્ષેપ કર્યો. પરિવારે સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
મારું નામ વસરામભાઈ વેજાભાઈ મોકરિયા, ગામ રાણાવાવ, તાલુકો રાણાવાવ. 11/11ના રોજ મારો દીકરો હિરેન, નાનો દીકરો, એ પોતે જોબ ઉપર પોરબંદરમાં યસ બેંકમાં આસિસ્ટન્ટ મેનેજર છે. એ મોટરસાઇકલ લઈ અને ઘરેથી નીકળ્યો. રાણાવાવ બાયપાસમાં પૂગ્યા એટલે 11/11ના એક સિગ્મા સ્કૂલની બસ પૂર ઝડપે જતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા ઉપર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો. મારો દીકરો એમાં મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો. જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા. પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરભારે પરભારા એક એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ યોગ્ય અમે અડધી કલાકમાં અહીં પહોંચ્યા. અહીં પહોંચ્યા એટલે રાજકોટની HCG hospital ને ડૉક્ટર પાર્થ લાલ સેતા, ત્યાં અમે દાખલ થયા અને એની સિટી કર્યું તો એને અમને કીધું કે ભાઈ, આ તો એક સામાન્ય વસ્તુ છે, આને તો ખાલી માથામાં 3-4 તિરાડું છે કે એટલે આમાં કોઈ છે નહીં, એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય અને આ ખાલી તમારે 2-3 લાખ રૂપિયા બેસીએ. એ દરમિયાન એની મારા દીકરાને 12, 12:30 વાગ્યાની વાત, એટલે સાંજે 9:30 વાગ્યા સુધી એક જ જગ્યાએ એમાં જે એને ઇમરજન્સી રૂમ છે ત્યાં રાખી દીધો. અહીંથી બ્લડિંગ ચાલુ હતું. પછી અમે 7 વાગે રિક્વેસ્ટ કરી, સાહેબ, આ તમે આવી રીતનું રાખી તો અમે માંથી પોરબંદર એટલી સ્પીડમાં આવી એનો તો કંઈ મતલબ નહીં. એટલે એને રાતે 10 વાગે ઓપરેશન કર્યું. ઓપરેશન કરી અને અમે 6-7 દી આઈસીયુમાં રહ્યા. આઈસીયુમાંથી એને અમે જનરલમાં શિફ્ટ કર્યા. મારા દીકરાને બેંકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ કે જે કેશલેટ આપણે કે જે એનો વીમાનું પોતે વીમા કંપનીનું કવચ હતું ને એ અમે રજૂ કર્યું. એટલે અમારે જે 6-7 દીમાં 3 લાખ રૂપિયા, 4 લાખ રૂપિયા અમારું એમાંથી પૈસા કપાણા. પછી આ લાલ શેતાનને આનું મેનેજમેન્ટ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જાવી. એટલે એની અમે જનરલમાં અમને 2 દી મોકલી અને પાછું એક એવું ઇન્જેક્શન માર્યું છે, એ ઇન્જેક્શનમાં એની ભૂલ છે. એટલે મારા દીકરાને એમાંથી ન્યુમોનિયા તાવ થયો. ન્યુમોનિયા તાવ થયો એટલે ખતરનાક ન્યુમોનિયા, એનાથી વર્યો નહીં. એટલે દહક દી સુધી એને તાવનો પ્રોબ્લેમ રહ્યો. પછી એને અમુક એન્ટીબાયોટિક અમુક એવા ગંભીર બધા એવા ઇન્જેક્શન માર્યા.
15 દિવસ પછી પાછું કેવું થયું કે મારા દીકરાને અહીં બીજી ફેરે પાણી ભરાઈ ગયું. એટલે પછી પાણી ભરાઈ ગયું, પોતે તો આવીને એને પોતાના તો લાલ શેતાનને તો એમ ખબર જ નથી કે પાણી ભરી. બીજા ડૉક્ટરને એક વિઝિટ કરાવતા એની આવીને કીધું કે હિરેનભાઈ મુવમેન્ટ નથી આપતો. તો પાછું રાતે ચેક કર્યું ને તો હિરેનભાઈને પાણી ભરાઈ ગયું. એટલે બીજી મતલબ એને બીજું ઓપરેશન કર્યું. એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો હિરેનભાઈ ભાનમાં આવતો હતો. હવે જે તે સમયે આઈસીયુમાં હોય તો એને આખી બોડી ચેક કરવાનો એનો અધિકાર છે, એસસીજી વાળાનો કહેવાય કે પાર્થલાલ. અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય. અમે કીધું કે તમે શરીર આખું જોજો. આ એક હિંસક લાગેલો હતો, એ મને શનિવારે એને કીધું કે આ હિંસક છે, એને ખાલી સામાન્ય શેકો મારવો. એ શનિ, રવિ, સોમ ને મંગળવારે એને અહીં કર્યું પોતે ઓપરેશન, તો 5 ઇંચ આમ 5 ઇંચ આમ એવડો મોટો શેકો મારી દીધો, એ કાઢી લીધું. એનો વિષયનું તો છતાંય નહીં કાઢી લીધું. એ થઈ ગયું. એને પૈસા સારું થઈ ને 5 દી સારું 5 દી મળું. પાછા એમ કરતાં કરતાં પાછા વળી 8-10 દી થયા તો એને પાછો 28 તારીખે પાછો કેવું થયું કે આઈસીયુની અંદર દાખલ છે. હવે આઈસીયુની અંદર દાખલ એટલે આપણે આઈસીયુની અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને. આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય, એની અંદરમાં તો એને 69 mmનું હેમરેજ પાછો થયું. પાછો વળી કે આ તો કે પાછો હોય કે કોમો મળી ગયો. 69 mmનું હેમરેજ થયો. પછી એમાં એને કંઈ ખબર ન પડે કે શું કારણ થયું. અમે કીધું કે આનું રીઝન શું? તો એ તો કે આપણે કે સિટેન કર્યું એટલે પછી એની ઓપરેશન કર્યું. એને પાછું કર્યું, સાહેબ આ તમે અંદર છે ને આવું કેમ થયું? પાછું એવું ભયંકર ઓપરેશન કરી નાખ્યું. એ ઓપરેશન કરીને પાછો લઈ આવ્યા. પછી મારો દીકરાના એવી મોમેન્ટ કે ખાલી એક હાથ અને બે આંખું, એના સિવાય કંઈ મોમેન્ટ ન મળે. હવે એ દરમિયાન એને ઓપરેશન કરી લીધું. અહીંથી જે હાડકી હતી એ બધી કાઢી લીધી. એ હાડકી ક્યાં નાખી દીધી અમને કંઈ કીધું નહીં. એ પછી અમે તો ઓછામાં ઓછા 5 દી કીધું અહીંથી આપણે હાડકી કાઢી લીધી. પછી ત્યાંથી એ થઈ ગયું. એમ કરતાં કરતાં એની નજર કેવી કે અમારે દોઢક મહિનો થયો ને એટલે અમારું 31 લાખ રૂપિયાની બિલ કર્યું. હવે અમારી પાસે પૈસા એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે. બીજી પોલિસી સારું થઈને એની આવી રીતનું કર્યું, 5 દી સારું 5 દી નબળું. હવે એ દરમિયાન પછી અમારી પાસે પૈસા નહોતા. પૈસામાં એક દિવસ એને એવું કર્યું કે મારા એને 90,000 કાયમનું 62,000 રૂપિયા તો બિલ અમે ભરતા હતા. એક દી 90,000નું બિલ કર્યું. મારા દીકરો કહ્યું, બાપા આ તો 90,000નું બિલ આવ્યું. એને જે 10 દી પહેલાં જે દવા આપી હતી ને એ ખોટા બિલ ચડાવ્યા. એટલે 25,000 રૂપિયા અમે પકડ્યા. પકડ્યા એટલે અમે સીઓની વાત કરી, ભાઈ આ પૈસા પકડા તમારા. એટલે સીઓ એક એવો મેસેજ એને બધા રિલેટિવ ફરતો કર્યો કે હાલો તમે કે આ 10-10 હજાર રૂપિયા લખો કે તમે 25 હજાર લખો તો જે દર્દી છે વર્તી જાય. એ થયું. પછી એને કેવું થયું, એને એવું કીધું કે આ લોકો 10 લાખ પાછળ છે, કાલે એ મોકરિયાના હગા પાસે આપણે 5 લાખ રૂપિયા લેવાના છે. એટલે 5 લાખ રૂપિયા હતું અમને દબાણ આવ્યું. દબાણ આવ્યું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાધ્યો. સંપર્ક સાધી અને અમે ભલામણ કરી ભાઈ અમને આ એટલા એટલા પૈસા લઈએ, અમારી પાસે પૈસા થઈ રહ્યા. પછી એ એવું નક્કી કરી ગયા કે ભાઈ આને હવે તમે પૈસા ન લેતા, તમારી કોઈ આ કોકિલાબેન આંબાણી હોસ્પિટલ નથી, આના પૈસાને થોડુંક ધીરું કરો. કે એ દરમિયાન એમ કરતાં કરતાં પાછો આગળ આવ્યો તો પાછું થોડાક દી પહેલાં કે આઠક દી પહેલાં હવે અમે એક ઠેકાણે ગયા, ત્યાં ગયા એટલે ભાઈ આને આપણે તપાસમાં બીજા ડૉક્ટરને બોલાવો. તો અમે કીધું બોલાવવાનું બીજા ડૉક્ટર છે, એને બીક લાગે બીજા ડૉક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે. તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્રવધુ હતું એની સહી લઈ એની પાછી સર્જરી કરી નાખી. આજે ચોથી સર્જરી કરી નાખીને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું ન થવા દીધું. અને આ HCG hospital એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કે ભાઈ મેં તો મારો 6 વર્ષનો દીકરો ગુમાવ્યો, મેં એને કેમ ભણાવ્યો, કેમ નોકરીમાં લગાડ્યો, તો અમે આ કઈ મીડિયાનો સહારો અને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તો મેં ગુમાવ્યો, આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન, બીજાના દીકરાનો ભોગ ન બને, એટલે આ હોસ્પિટલ હું તો તાળા લાગી જાય. અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર, એનો એવો તમોગુણી છે કે મારા સામે તો એ આજ મહિના દીધા એને મને એક એવી જગ્યાએ મને એવો આમ ભડકા ભરેલ, હું તો એને મને બોલાવતો નહીં. તો ખરેખર લાલ શેતાનું લાયસન્સ રદ થવું જોઈએ, આ હોસ્પિટલ તાળા લાગવા જોઈએ. સરકારને મારો એટલો ખરેખર અનુરોધ છે, એટલે કોઈ બીજાનો દીકરો આના બદલે ન ગુમાવે ને કોઈક બીજાની આ માનવ જિંદગી કેમ મળી તો આપણે ખબર છે ને, તો બીજાની કોઈની માનવ જિંદગી બસી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને અહીંના મોટા મોટા જે કમિશનર હોય એને વિનંતી કરું કે આનું લાયસન્સ લાલ શેતાન રદ કરો. આ લાલ શેતાન નથી, આ શેતાન છે ખરેખર. પૈસા સિવાય કોઈનો પૈસા. પછી આજે રાતે કે આજે અને પાછું મોટા ભાગનું કેવું કે તે સમયે અહીંયા તો મેં 58 દી મારા થયા, 58 દીમાં રાતે મેં તમે વાત માનો કાયમનો એકાદ બે દાણાને આવું બનાવ બને. એ લોકોને કેવો અહીંયા નિયમ કે રાતના 12 વાગ્યા પછી તમને કહે કે તમારો દર્દી રહી ગયો, 4 વાગે તો એ દર્દીને નીચેથી કાઢી દે. હવે એ પછી દર્દીને કેવું કરે કે એના પૈસા નીચોવી લે ને પછી એને કાઢી દે. આજે રાતે મારા દીકરાને 2:30 વાગે, મારા દીકરે 2:45 વાગે એને વિદાય લીધી. પછી મેં એને હાથ જોડીને કીધું ભાઈ મારા દીકરા તમે કામ કરો, મારા દીકરાને મારે 9 વાગે પીએમના લઈને મારે ફોરેન્સિક એનો પીએમ રિપોર્ટ કરાવવો. તો એ લોકો કહે તમને કે તમે સહી કરો, સહી કરી તો કેમાં સહી ખોટી સહી ઘણીવાર અમને લઈને પાછી હારા એના માથે બીજું લખી નાખે, મેં સહી ન કરી. મારો દીકરો 100 કલાક ન્યાય રેજડો, એની લાશ ખરેખર આ માનવ ભક્ષી હોસ્પિટલ કહેવાય. મારા દીકરાની લાશ એને રઝળવા દીધી, ખાટલે પડી રહી. ને પછી એને સવારે અમે 8 વાગે અહીં લઈ ને અહીં સરકારીમાં આવ્યા. હું તો ભગવાન એટલી પ્રાર્થના કરા અને તમને બધાને ભાઈ તમે મારું ઇન્ટરવ્યુ લીધું બદલ ખૂબ ખૂબ આભાર. અને સરકારને કહું કે આવી હોસ્પિટલ તાળા લાગી જાય, કોકને માનવ જિંદગી બસી જાય, કોકના કેમ.
અત્યાર સુધીમાં તમારી પાસે કેટલું બિલ વસૂલ્યું અને તમે કોની ભલામણ કર્યા પછી આ ડોક્ટર સીધા આવેલા?
મારા પાસેથી એ લોકોએ 20 લાખ રૂપિયા લઈ લીધા, બરોબર. પછી અમારી પાસે પૈસા નહોતા, પૈસા ન હોય એટલે આપણે કોઈ સહારો તો લેવો પડે ને. પછી રામભાઈ મોકરિયા છે મારા નજીકના હગા થાય, મેં રામભાઈ અમે રૂબરૂ ગયા કે ભાઈ અમારી પાસે પૈસા નથી, આ લોકો આજ મારા પાસે 5 લાખ રૂપિયા માગે. એટલે એ કે તમે શું વાત કરો, મેં એને જે તે સમયે મહિનો દોઢ મહિના પહેલાં વાત કરી હતી, તો મને કે આમ છે. પછી પોતે આવ્યા, આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો, આ લોકો આના પાસે કાંઈ છે જ નથી. પછી એવી કનેક્શન નક્કી થઈ કે આ લોકો પાસે પૈસા લઈ જાઓ, આઈસન લઈ જાઓ, કંઈ દવાના મતલબ દવાના પૈસા લઈ જાઓ. એ પછી મારા અંદાજ પ્રમાણે મને એવું લાગે આ શેતાને ટ્રીટમેન્ટ જે ચાલુ હતી ને એ ઓછી કરી નાખી અને મારા દીકરાને મોતના મુખમાં ધકેલી દીધો. કારણ કે આ લોકો એવા છે કે એના મેનેજમેન્ટ એટલું ખરાબ છે કે એના સીઓ સુધી એનો હાથ છે. હું તો એમ કહું કે આ સો હોસ્પિટલનો હેડ છે ને ભરત ગઢવી, એનો એમાં હાથ છે.
એટલે આ ખોટા પૈસા ચડાવતા દરરોજ?
ખોટા પૈસા એટલે કાયમના 10,000 રૂપિયા ચડાવે ને ત્યાં સુધી આપણે ખબર ન પડે. પછી એ લોકો કેવું કરે કે મને 25,000 રૂપિયા ચડાવે, 25,000 ચડાવ્યા એટલે મારી દીકરે જોયું કે આ તો બાપા મને કે 92,000નું બિલ આવ્યું. એવું થયું તો પછી એની જે આગળના બિલ હતા એ આમાં જ ઠોકી દીધા. પછી અમે બે ઝેરો કરાવી લીધી, આ તો લઈ લે એટલે આપણે પ્રૂફ નહીં. એ પ્રૂફ અમારી પાસે છે. તો મેં કહું છું અહીંયા એમ બતાવ્યું. આ લોકો ખરેખર એમાંય મા કાર્ડમાં કેવું કરે કે ઓમ એમ કે મારો મા, હું મા કાર્ડ હલાવું. મા કાર્ડમાં એની ટ્રીટમેન્ટ કેટલી, આપણા મોટા ભાગના ગરીબ માણસો બિચારા આવે, મા કાર્ડમાં ઓપરેશન કરાવે. મા કાર્ડમાં આ હરામી આનું મેનેજમેન્ટ કેવું કે તમને 4 દી આઈસીયુમાં રાખે, પછી આઈસીયુમાં જરૂર હોય તો કાઢી મૂકે. હું કે તમે સરકારે એમ જાઓ, આપણે વેન્ટિલેટર સારું હોય સરકાર એમ જાય કે પછી પાછો 4 દી પાછો રાખે. પછી એવું કે તમારે 20 દી રહેવું પડીએ, તો ઓલા લોકોને પછી પાછા પાછળથી પૈસા ખકેરે, તમારો મા કાર્ડ પૂરો થઈ ગયો, તમે પૈસા ભરો. અમારા ગામનો એક ભાઈ છે, એનું આવી રીતનું કર્યું અને એ આઈનો જ મોતનો ભોગ બન્યો. અમારા ગામનો લાલજીભાઈ જાદવ, લાલજી જાદવજી છે, એને 8 દી એને મા કાર્ડ હલાવ્યો, પછી 8 દી પછી 12 દી રાખ્યા ને એના 3 લાખ રૂપિયા ખખેર્યા. અહીંથી ગયો એના ઘરે અને એને મોટા ભાગના આનાથી બ્રેડના દર્દી છે ને એને મોટા ભાગના રસી થાય, રસી થયા પછી એ દર્દી વાત પણ એ દર્દી એનું પૂરું થઈ જાય. મતલબ હું તો કહું કે આ લાલ શેતાનને ખરેખર આનું લાયસન્સ જ થવું જોઈએ. ભગવાનને ભાઈ સરકારને એવડી ભલામણ કરા આ તાનાશાહી હોસ્પિટલ છે એને ખરેખર તાળા લાગવા જોઈએ.
Audio Jungle.